સદગુરુ મહારાજની જય. બોલો ભગત, આ મોતી કોને કીશું?
મોતી તો મહાપુરુષો કહે છે
હા,
કે આ મનુષ્ય દેહ મળ્યો એ મોતી જ કહેવાય.
હા, હા,
અને શબ્દ રૂપી કે મોતી કહેવાય.
હા.
એટલે એના વિશે તમે કંઈક પ્રવચન આપો.
હમણાં નંદ મહારાજે એક પ્રશ્ન કર્યો, આપણને જ કર્યો, મોતી કોને કહેવું, માણેક કોને કહેવું?
હા, હા,
તો કે મોતી તો શબ્દ છે અને માણેક કયો તો પોતે છે.
હા,
શબ્દ આર હે, શબ્દ પાર હે, શબ્દ કે ઢંગ ઠેરિયા, શબ્દમાં જ શબ્દ કાઢે એ ગુરુ અમેરિયા. આપણે તો આ શબ્દને જ મારા મારે છે. ગમે ત્યાં તમે જાઓ, જ્ઞાન કયો તો મળતો શબ્દને જ મારા મારી. વાગ્યા શબ્દના બાણ, એને પ્રેમે વિંધાણા પ્રાણ, જેને વાગ્યા શબ્દના બાણ. હવે જો પ્રેમ એવો ઊભો થાય તો શબ્દ વાગે, નકર તો જાય પોતબારા બાણાય તે શબ્દ ના. પણ જેને એવો પ્રેમ નથી કીધું કે પ્રેમને વસ થયો રાજી, એમાં હું કરે પંડિતના કાયજી, કર્માબાઈનો ખેડો આરોગ્ય વિદુરની ખાધી બાજી, વાલો મારો પ્રેમને વસ થયો રાજી. જો પ્રેમ હોય તો જ શબ્દ અડે, ન કે એના એ પરબારો શબ્દ વિયો જાય. ગમે એટલે આપણે જ્ઞાન તો ઘણાય લઈ લેવી, પણ એમાં નક્કી આ દેવત પંડિતના હારે હાથ હોય છેલ્લા હતા. એટલે હવે એ હારે હાથ હોય શિષ્યોમાં અંત વેળા એ ચાર જ થયા. ખરા ખરીના ખેલ આવ્યા ને કહેતા કે આ મોતેડા એરણમાં ઓરાય, ફૂટે ફટક્યા કહેવાય, હાસાની ખરે ખબર્યો થાય. જયારે એને ખરા ખબર્યો હતા એટલે એ ચાર જ થયા, હારે હાથો હતા ને. જયારે કીધું ને કે ભાઈ તમે આ અગ્નિના ખોટારા છે, માથે હોઈ જાઓ, એન માથેથી તમારા ગુરુજી નીકળી જાય એટલે નરોહર ગઢ અહીંયા જ છે, કઈ શેટું નહીં કે.
શેઠો નથી. હા,
તાર મીઠા ભાગવા વાહીથી એ અડતા હતા એ ત્રણ ચાર જ થયા. એટલે એમ અત્યારે તો જો કે ગુરુ ખૂબ છે અને શિષ્ય ખૂબ છે, લ્યો ને. પણ અત્યારે ગુરુ છે ને શિષ્ય ગોતવા નીકળી જશે. પેલા તો ગુરુની સેવા કરતા, એને લાયકાત જોતા, ત્યાં ઉપદેશ મળતો. હવે અત્યારે ગુરુની લાયકાત જોવા હગવ કે આ બહુ તોડ નહીં કરે ને, દક્ષિણા બહુ નહીં લે ને, આવું બધું પેલા જોઈ લે. એક બે પૂછી વાત લે કે ઓલા ગુરુ પાસે જ્ઞાન કેમ છે? કે જ્ઞાન તો બરોબર, પણ કે પૈસાના યારી વધુ છે. એટલે આ જે કહો ને કે જ્ઞાન રાજુ થોડું હોય તો હાલે, તો પૈસા વિના કોઈને હાલતો નથી. તો આવા ગુરુને પાછી મહેનત કરવી નથી કાંઈ. એટલે એનું ગુજરાન હકવા હાટું થાય અને ગુરુ બનીને ગાજતા હોય છે કે આપણે ગુજરાતને હાલન બે વાત. પણ પૈસા સામાન્ય સિઝન હોય કે એ નહીં જોતા. જો સિઝનમાં આયા ખેતીનું કામ કરતા હોય, સિઝન હાલતી હોય, એ ગુરુ આવીને ઊભા રાખ, જય ગુરુ મહારાજ. એટલે ઓલા બે દી રોકાય, તમે તો બે દી સામું તાકીને બે આવવાનું. એટલે આમ અત્યારે જ્ઞાનના છે ને વેડફી માર્યો છે. આ કિંમત મૂળ તો આચાર્ય નહીં રવા દીધી. આ ધર્મ ગુરુ થઈને બેઠા છે ને. સદગુરુ તો જે સત્ય છે એ ગુરુ છે, અને જ્યાં સદગુરુની બોલાય છે, સત છે એ જ ગુરુ છે. અને બધાને આધાર તો સતનો જ છે. રામાપીરે કીધું ને કે સતની આગળ નથી બીજું કાંઈ, તો પછી સતનો જ બધાને આધાર છે. રામાપીરને એનો આધાર હતો, રામને એનો આધાર હતો, કૃષ્ણને શંકર કયો, બધા આધાર તો એનો જ હતો. બધાને માથે ગુરુ હતા અને એના આધારે જ આ જ્ઞાન થયું છે. તો અત્યારે એ નથી. અત્યારે જો પૈસા બધું દે ને એ શિષ્ય હારો, એ ઉત્તમ ગણાય. અને જે બહુ પૈસા વાળો હોય છે ગુરુ બધું ભીંગ કરે. તમારે તો સમજવા જેવું છે, તમારા ભગવાનની દયા છે. હવે તમે છે ને ભજન કરો અને એમે ભેગું કરવી. આ તો આ જ વધુ હાલી ગયો છે. સારો રૂપિયા વાળો હોય ને ત્યાં વધુ આપે અને એને જ્ઞાન દેવામાં વધુ ભીડ કરાય લ્યો ને. અને ઓલો સામાન્ય હોય અહીંયા જાતા નથી કોઈ. આ તમે આગળ ઉપર જો, જેને જેને ભક્તિ કરી એના પોતાના જ નડ્યા છે.
હા.
જેને જેને ભક્તિ કરી એને પોતાના જ નડ્યા છે, બરોબર ને? અને કેવા નડ્યા છે કે હામાને આમ જો એક ખાવામાં એને વાંધા પડતા તો એ પોતાના હોય તો તેને દે નહીં. એ કહે છે સુદામાને કે ખાવા નતું, છોકરાને ખાવા નતું, તો એ એમના ઘરના કીધું કે તમે કહો છો કે મારા ભાઈબંધ કૃષ્ણ છે અને દ્વારકાનો રાજા, તો અહીંયા જાઓ. પણ કે હું માગું નહીં. પણ કે માગશો નહીં તોય તમને આપશે, આ તમારા હાલ હવાલ જોઈને આપશે. એટલે આ તો ભાઈ હાલીને જવાનું, એ પૂજ્યા અહીંયા. અહીંયા ઓલા પોળિયા હોય દરવાજે કે ભાઈ હું કૃષ્ણનો ભાઈ બનશું. હવે એવું કોઈ માને કે રાજાનો ભાઈ બંધ આવો હોય? એટલે ઓલા ગરવા જ ન દીધું. પણ કે તમે વાત તો મોકલો. હવે એને એ કહેવામાં એક ટક અહીંયા ખોટી થયો. કઈ વળે કોક એવો દયાળુ હોય છે કે ભાઈ એક બામણ છે ગરીબ અને કહે છે કે હું એમનો ભાઈબંધ છું, એટલું કીજો કે સુદામો માર નામ.
અને એ ભગવાનને ક્યાં ખબર પડે, પગરખા પહેરવા ઊભા નતા રહ્યા. તો કે એ પ્રેમ હતો, એવો પ્રેમ હતો કે મને મળવા આવ્યો. પણ ત્યાં એના હાલ હવાલ તો કાંઈ ઠેકાણું નહોતું. એટલે એના ભાઈને કહેતા લાવો રથમાં બે દો આને. લઈ ગયા, લઈ ગયા એટલે તરત એને હાથ પગ ધોયા. એ ભગવાન ત્યાં છે પાણી આઠે પટાણું રેવતી અને ભગવાને ક્યાં એના પગ ધોયા હતા.
હા, એમ.
આ એવી વાતો છે કે ભગવાને એના પગ ધોયા હતા અને પછી કાંઈક શીથીરી બાંધી છે તાંદુલની. એમ કે મળવા જાઉં છું તો કાંઈક લઈ જાઉં, પણ પછી ઓલું રજવાડું દેવું ભાળ્યું એટલે ભાઈનું હોકમન થઈ કે હવે અહીંયા આ કેમ મારે આ દેવું, આને અહીંયા કોઈ ખામી નહીં. તે ભગવાને ઓલી પોટલી આમ ભાળી ગયા ને આંચકી લીધી, એટલે પગ્યા લાગવા માંડ્યો કે એ ન ખોલશો. કે ભગવાને ખોલીને મીંડા ખાવાને. એમને પટરાણીઓ આઠે વિચાર કરે છે કે આ ભગવાન આ ક્યાં છે કે એક થોડુંક કોઈ જેનું ભગવાન ખાય છે ને એને કે અઢળા કાપી દે, તો કે આને આ બે ત્રણ મુઠ્ઠી ભરીને તો ખાધા, હવે પા ભાગનું રહ્યું છે, હવે કે હમણાં અમારા હાટું રાખો કઈ.
હા, સેવામાં.
એટલે થોડુંક અમને દ્યો એ ન કહ્યું કે આ બધું ખાલી કરીએ. અને મેલ કંસનના કે કરી દીધા હતા. હવે એ તો રાજાના હુકમ હોય એટલે અહીંયા આને રોક્યા 5 દિન, અહીંયા ઊભું કરી દીધું. એના ગાલના હુકમ હોય, રાજા હોય એના શું હોય. બાકી તો નકર ગોકુળ મથુરા એને છોડવું જોઈએ, એ જરાસંઘને બીકે મૂકવો જોઈએ. ગામના એ ના પાડે, ગૌતમે વ્યાસ એને કંસને માર્યો, કંસને માર્યો એ પાછો ઓલા જરાસંઘનો બનેવી હતો. એટલે ઓલા હું ચાલુ જ રાખ્યા હુમલા, 14 વખત ચડાઈ કરી, તે અડધી તો વસ્તીમાં ખૂટે રહે. આ તો માનો નાથી નંબર માં બે બેઠા, જરાસંઘ અત્યારે બેઠો અત્યારે પબ્લિક મરાઈ ગયો. આ રજવાડામાં આ જ થયું છે. આવડા બે જયારે હામાં હામાં આવી જાય તો એનો ફેંસલો થાય, પણ એ શેટા વાયા ઊભા બી પબ્લિક ખૂટા થઈ સામે આવે. એટલે પબ્લિકે જો પહેલી લોકસભા ભેગી થઈ હોય ને તો મથુરા.
મથુરા.
હા, હાંજે બધાએ નિર્ણય કર્યો કે આ બે અહીં જાય ને તો ઓલો બંધ થાય, બધા ખૂટે હતા, પબ્લિક આમાં ખૂટે હતી. તે રજા આપી દીધી. અને રણ મૂક્યું અને રણછોડ કહેવાના એ દ્વારકા ગયા, દ્વારકા ચાલુ રાખ્યો, બે વખત અહીંયા ચડાઈ કરી, વળે પાછ દરિયા બેટ દ્વારકા રહી છે. તો અહીંયા ઓળકા લઈને પૂગ્યા, હાંખ ન લેવા દીધો. અહીંયાથી વળે ભાગ્યા તુલસી શ્યામ, તુલસી શ્યામ ગયા તો રૂકમણી રિહાણા કે મારે મંગાવવા કેટલાક ફેરવવા, આ તારા બધા વ્યાર બાંધું. આ ભાઈને રે સડે પીપળા થડા થઈને બેસી ગયા અને ભીલના ઘા આવી ગયો. આ માથે જે વ્યાર છે ને એ હંક ન લેવા દે. ભગવાન હતા તો એને હક લેવા ન દીધો. પછી એને જોડી દીધો કે ભાઈ વાલીને માર્યો હતો ને એનો બદલો આપ્યો. અને કરમના બદલા દેવા જ જોવે, દેવા જોવા મોટા ભૂપ નહીં નડે. કરમના બદલા કરમ કોઈને છોડ્યું નહીં, બરાબર ને? એટલે આ વાત તમને કેમ બરાબર લાગે છે કે?
તમે કર્મ વિશે વાત કરી.
હા, કર્મ એ રીતે. હા,
એટલે હવે આધ્યાત્મિકમાં તમે જરાસંગ,
હા,
હવે જરાસંગ એટલે આપણે એનું ઉદાહરણ કરીએ, જ્યારે વૃદ્ધાવસ્થા આવે ને ત્યારે બધાને જરાનો સંગ આવે.
હમ, હા,
આ આધ્યાત્મિકની વાત છે. જરાસંગ જ છે ને હવે. આ પછી કાલ્યમ નામનો આવે જ તે ન આવે.
હા, હમ
હા, એટલે એમ કાલ્યમ નામનો રાક્ષસ છે ને એ આ મૃત્યુલોકમાં બધાને મૃત્યુ માથે મરણ છે.
હમ હમ, હા,
એટલે આ કાલ્યમ નામનો રાક્ષસ કે જે કાળ છે ગતિ આવવાની, બરોબર.
આવે ને બધાને આવે.
એમ જેને જરાનો સંગ, એટલે હવે આ સંગ છે ને એ પાર ઉતારવા માટેનો એક કર્તવ્ય અને પ્રત્યક્ષ આપણે અનુભવ કરવો પડે કે હવે આપણે કેવી રહેણીમાં આપણે રહેવું.
હા,
હવે આ બધી રહેણી આપણે રાખવી પડે, કારણ કે હવે જરાનો સંગ છે, એટલે આ બધું રાજ હવે આપણે છોડી દેવું પડે, કારણ કે એનો મોહ રખાય ન રખાય.
ન રખાય. પણ એમ કે આને તો ગીતાનો ઉપદેશ કર્યો હતો અને ભાઈ ગીતાનું જ્ઞાન હતું, તો પછી એના પોતાનું ભાન ન હોય.
હા હા હા, વાનો
આપણે કહેતો કે આના ગુરુ જો ઓલા દુર્વાસા હતા, તો એને કે આ મોતી આપણે શરૂઆતમાં કીધું મોતી કોને કીધું, તો એને એના શબ્દ નહીં આપ્યા હોય, આપ્યા હોય કે નહીં આપ્યા?
દુર્વાસા આપ્યા છે.
પણ મારું માનવું એવું છે કે જે આપણે જામનગરમાં દેવસંદર થઈ ગયા એ 1735 થયા, આખો જ્ઞાનનો ઉગાડ એને હાવ કરી નાખ્યો.
હા,
એ વખતે જ્ઞાનનો ઉગાડ કર્યો, ત્યાં સુધી બધું બફામાં થાય તો તપ કરવા માંડ્યા હતા, કોઈએ જાપ કર્યા ને યજ્ઞ કર્યા.
ઉગાડ હા
હવે તો એમના યજ્ઞથી બધું વસ્તુ બનતી તો યજ્ઞથી આને રાક્ષસો મારી ન નાખે, પણ કે રામને લઈ જા યજ્ઞની રક્ષા કરવા, કે રાક્ષસો યજ્ઞ નથી કરવા દેતા, રાક્ષસો યજ્ઞ નથી કરવા દેતા.
હા
ને ખરી વાત તો શું છે, આ જ્ઞાન યજ્ઞ રહ્યો ને એ અતિ ઉત્તમ છે, અને રાક્ષસો ઈ ન થવા દે, બરોબર ને?
હા, હા, ઈ નો આવવા દેવાય. આસુરી તત્વ માલિક જે આવતા એ નો આવવા દે.
ઈ નો આવવા દે. લ્યો હવે આપણે આ કોઈ જ્ઞાન નો ઉગાવ કેમ નથી થતો કે આમાં જ બેઠા છે ઈવડા, આમાં જ બેઠા છે, વાત અહીંયા પણ
હા, ના ના, આમાં જ બેઠા છે. લક્ષ્મણ આરે રાખે, લક્ષ હોય તો જ થાય ને, લક્ષ વિના કઈ થાય ને.
તો જ થાય, થાય નહીં.
રામ અને લક્ષ્મણ એ આ છે ને, લક્ષ આત્મા તત્વ છે અને એમાં લક્ષ હોય તો રાક્ષસોનો સંહાર થાય, નકર થાય ન થાય.
હા હા હા, લક્ષ્ય હોય તો થાય, ન થાય. નિશાન તો જોવે ને, આમ બાણ મારો પણ આમ લક્ષ્ય નિશાન તો હોવું જોઈએ, ક્યાં મારવું એમ.
નિશાન તો જોઈએ ને. અને તાળીકા તો છે
હા, નકતાવડે તો છે જ તે. એ તો અને વાત તો સમજ્યા જેવી છે ને હારી છે, પણ માણસ બીજે વ્યા જાય.
સારી છે, આવી દેવી છે.
સદગુરુ મહારાજની જય.
ગુરુદેવ જય.